હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં અને આજે હું બનાવું છું બાજરીના રોટલા, જે ફૂલીને દડા જેવા થાય એવા. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. તો અહીંયા મેં બાજરાનો લોટ લીધો છે, એને મેં ચાળી લીધો છે અને એક રોટલો થાય એ રીતનો જ મેં લોટ લીધો છે. તો એમાં આપણે સ્વાદ પ્રમાણે નમક નાખી દઈએ અને આપણે લોટ બાંધવાનું ચાલુ કરીએ. તો અહીંયા આપણે બહુ ઢીલો પણ નથી બાંધવાનો અને બહુ કઠણ પણ નહીં. પહેલાં આ રીતે આપણે પાણી નાખી અને એક ડો તૈયાર કરવાનો છે, જે નોર્મલ કઠણ હોય એવો. તો આપણે લોટ બાંધી લઈએ. તો આપણે બધાય રોટલાનો ભેગો લોટ નથી બાંધવાનો હોતો, કેમ કે બધાય ભેગાનો આપણે લોટ બાંધી લઈએ તો પછી રોટલાનો જે બીજો લોટ છે એ સુકાઈ જતો હોય છે અને એમાં તિરાડો પડી જતી હોય છે, રોટલો કડક થઈ જાય છે. તો એટલા માટે અહીંયા આપણે એક રોટલો કરવાનો, પછી પાછો બીજો રોટલો કરવો હોય ત્યારે પાછો એ જ રીતે બીજો લોટ લઈ અને પાછી એ જ પ્રોસેસ સાથે આપણે બીજો રોટલો કરવાનો હોય છે. તો અહીંયા મેં જો પહેલાં કઠણ લોટ સેજ નોર્મલ બાંધી લીધો, તો હવે એમાં થોડું થોડું પાણી નાખી અને આપણે લોટને મસળવાનો હોય છે આ રીતે હથેળીની મદદથી. તો જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે આપણે એને મસળવાનો હોય છે. તો જુઓ, રોટલાનો લોટ છે એનો આપણે કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે બંધાઈ ગયો છે અને સોફ્ટ લોટ થઈ ગયો છે. તો હું રોટલા, રોટલી અથવા તો કાંઈ પણ પરાઠા કે કરું તો હું એક નાનો લુવો લઈ અને એનું નાનું એવું એક મતલબ રોટલો તૈયાર કરું અને એ આપણે પહેલાં કરી લઈશ અને તમે એને શું કહો તે મને કમેન્ટમાં કહેજો. તો એ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે રોટલો ઘડવાનું ચાલુ કરીએ. તો હવે બંને હથેળીમાં પાણી લગાડી અને આ રીતે લોટને સેટ કરીને પછી આપણે હાથમાં લઈ અને એને ઘડવાનું આ રીતે ચાલુ કરવાનું. તો સૌથી પહેલાં તો આ રીતે આપણે ગોળ ગોળ કરી લેવાનું, પછી એને ફરી પાછું હથેળીમાં પાણી લઈ અને રોટલો ઘડવાનું ચાલુ કરવાનું. તો જુઓ, આ રીતે બંને હથેળીની મદદથી તમે જોઈ શકો છો.
તો આ રીતે ગોળ ગોળ કરી અને પહેલાં તો એને લુવાને સેટ કરવાનો આપણા બંને હાથથી, એટલે વચ્ચે એમાં તિરાડ ન રહી જાય, ક્યાંય પણ એર ન રહી જાય. નહીંતર આપણે રોટલો ઘડીએ તો પછી એ વચ્ચે કાણા પડી જતા હોય છે. તો જુઓ, આ રીતે નીચેની હથેળીથી આપણે એને ઘડવાનું, એટલે આખી જે કિનારી છે એ ત્યાંથી ઘડાશે. તો આ રીતે કિનારીમાં પાણી લગાવવાનું બધી બાજુએ, ઉપરની સાઈડ, આગળની સાઈડ, પાછળની સાઈડ, તો બધેમાં પાણી લગાડી અને પછી બંને હથેળીથી આપણે એને ઘડવાનું ચાલુ કરવાનું. તો જુઓ, આ રીતે એમાં આપણી જે આંગળીઓ છે એ એમાં ઉઠી જશે, એની આખી ડિઝાઇન પડશે આંગળીઓની. અને ત્યાંથી આપણે જે આપણે ઉપરનો ભાગ છે એ એમાં સેટ થતો જશે ઘડવામાં. તો જુઓ, હવે આપણે જે આ વચ્ચેનો ભાગ છે એને આપણે ત્યાંથી પહેલાં તો ઉપરથી ઘડવાનું ચાલુ કરવાનું પાણી લગાવીને, એટલે આપણો લુવો કોરો ન થઈ જાય. એટલે પાણી વચ્ચે વચ્ચે લગાડતું રહેવાનું, એટલે ઘડવાનું સહેલું રહે. તો આ રીતે બંને હાથેથી જુઓ, પહેલાં તો ઉપરની સાઈડમાં જ આપણે ઘડવાનું આ રીતે. હવે વચ્ચેની સાઈડમાં વચ્ચેના ભાગેથી એમાં પ્રેસ કરવાનું, એટલે વચ્ચેનો ભાગ જાડો ન રહે એટલા માટે. પછી પાંચેય આંગળા આવી રીતે છૂટા થઈ જવા જોઈએ અને પછી બંને હાથોથી પાછો રોટલો ઘડવાનું ચાલુ કરવાનું. તો આ રીતે સરસ આછો એવો રોટલો થશે, બહુ જાડો પણ નહીં થાય અને બહુ પાતળો પણ નહીં થાય. તો જુઓ, આપણો રોટલો ઘડાઈ ગયો છે. તો હવે તાવડીમાં શેકી લઈએ. તો ઉપરથી આપણે સહેજ સહેજ પાણી લગાવી દેવાનું અને જુઓ, આ જે કિનારી છે એના ઉપરથી આપણે ખબર પડે કે રોટલો ચડી ગયો છે કે નહીં. પછી આપણે ચાકુની મદદથી અથવા તો તાવીથાની મદદથી એને આપણે ઉલટાવી લઈએ. તો જુઓ, આ રીતે એને ઉલટાવી લેવાનો. પછી ફરી પાછું એ જ રીતે આપણે કિનારીમાં જોઈ લેવાનું, તો ત્યાંથી જ આપણે ખબર પડી જાય કે રોટલો નીચે આપણે ચડી ગયો છે કે નહીં. તો ફરી પાછું એને આપણે ચાકુની મદદથી જોઈ લઈએ. તો જુઓ, આપણે પાછળની સાઈડ સરસ ચડી ગયો છે. તો હવે એને પાછો ઉલટાવી દઈએ અને આ રીતે જુઓ, ફૂલીને સરસ દડા જેવો રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા વિડીયોઝના નોટિફિકેશનની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો જુઓ, આપણો રોટલો તૈયાર છે. હવે એમાં આપણે ઘી લગાવી દઈએ. તો આ રીતે ઘી લગાડી અને સરસ સોફ્ટ એવો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. Thank you for watching. Bye.